દેવ કી જય. હવે આપણે આખા ગામે મળી અને આ સાહેબને અહીંથી છૂટા થવાનું છે. એક આ બેને કીધું, શબ્દ શબ્દ સારો કીધો કે વૃક્ષ વૃક્ષ જેવો શિક્ષક અને આહાડા મેઘ જેવો આ શિષ્ય કહેવાય અને ગુરુ કહેવાય ઝાડ જેવો. એટલે જેવી રીતે ઝાડ ખીલે, આ શિક્ષકો એના જે બાળકોના સંસ્કારથી શિક્ષકને આનંદ આવે. આપણે જન્મ આલી, મા બાપ જન્મ આલીને છૂટું કરી નાખે, આપણું ટાપું માને નહીં, પણ નિશાળમાં જાય એટલે કે ગુરુ આયા, એટલે એની ફરક હોય. ધન્યવાદ દેવાય આવા પુરુષોને. બદલીઓ તો ઘણાની થઈ છે, પણ ગુણ વાહે પૂજા થાય છે. ગુણ જાગૃત કર્યા સાહેબે, આખા ગામને જાગૃત બનાવ્યું. સદગુરુદેવની જય.